મહાદેવ અને જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે છે તારીખ બાવીસ આઠ બે હજાર પચીસ. આજે અમે દવા છાંટીએ છીએ. ઘણા દિવસથી અમે વરસાદ વરસે છે, વરાપ થઈ નથી. અને આમાં સોયાબીનમાં જો ઈરું પણ બહુ આવી ગઈ છે. રક્ષાબંધનને પહેલાં એક દિવસ અગાઉ દવા આમાં છાંટી હતી. અત્યારે અત્યારે દસ બાર દિવસ થઈ ગયા છે, એમાં ઈરો ઈરુનું પ્રમાણ બહુ વધી ગયું છે. તમે જોઈ શકો છો. બધા જ ખેડૂત મિત્રોને આવી હાલત છે. અત્યારે ઈળુનું પ્રમાણ બધાને હવે આવું ગયું છે. ઈળુનું પ્રમાણ બધાને વધી ગયું છે, કારણ કે વરસાદ જ એવી રીતે પડ્યો છે. કેટલા દિવસથી, દસ બાર દિવસથી એક ધારો બરાબર થવા દીધી નથી. સોયાબીન પણ કડે કડે આવ્યું છે, તમે જોવો છો. આમાં અત્યારે અમે છાંટીએ છીએ દવા, એનું નામ છે કોરાજન. કોરાજન છ એમએલ નાખવાની. તો મિત્રો, ચારથી પાંચ દિવસ પછી વીડિયો નાખીશું કેવું રિઝલ્ટ આવ્યું છે ઈળુનું. અત્યારે તો પાંદડે પાંદડું ખાઈ ગઈ છે. ચાર પાંચ દિવસ પછી વીડિયો આવશે મારો. ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરી લેજો ને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મારી channel M R Bhil lifestyle. તો મળીએ આવતા વિડીયોમાં.